એટલે રાજા કોઈ પણ ખોરડે હોય એમાં ભગવાનનો અંશ હોય, હોય અને હોય. પડખેના પ્રાસવાન નબળા હોય ને એ વસ્તુ અલગ છે. અને ભાઈ પડખેનાની બહુ ફેર પડે, સંગીતનો બહુ ફેર પડે. લીમડા તમે આંબલી જોઈ, આંબલી આંબલી હોય ને ખાટી, એના પાંદડા શું હોય? હાવ નાના નાના હોય. એના ફળ જોઈજો કેવા આવ્યા, ખાટા અને વાંકા આવ્યા. કેરના પાંદડા જોઈજો બહુ મોટા હોય, કેરના પાંદડા બહુ વિશાળ હોય, તો એના ફળ કેવા આવ્યા? કેરા સીધા આવ્યા ને કેળા મીઠા આવ્યા. જેના આજુબાજુના સર્કલ એમ કહેવાય છે ટૂંકી બુદ્ધિના હોય ને એના ખાટા જ આવે ફળ ભલામણ. અને જીવા બાપા તો એમ કે લાખણશીભાઈના મામા છે ને બહુ અદ્ભુત વિદ્વાન, એની પાસે ખરેખર બેઠા જેવું. હું તો એને બહુ સાંભળતો, યુટ્યુબમાં આવે છે કંઈક સાંભળજો. એ જીવા બાપા એમ કહે કે આંબલી હેઠે તમે 6 મહિના હોવો ને તો મરો નહીં પણ માંદા પડો. મરો નહીં પણ માંદા પડી પકડાઈ જાય. હવે જો જેની હેઠે હુવાથી જો પકડાઈ જતા હોય તો એના જણાવમાં શું હોય? એના જણાવમાં. એટલે આ બધી.